લોકસભાની ચૂંટણીમાં ભરૂચ બેઠક ખૂબ જ ચર્ચાસ્પદ રહી. બંને વસાવા ઉમેદવાર એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરતા રહ્યા અને હવે ફરીથી આવું જ કંઈક થઈ રહ્યું છે. ભરૂચ લોકસભા બેઠકના બંને ઉમેદવાર એટલે કે મનસુખ વસાવા અને ચૈતર વસાવા ફરી એકવાર સામસામે આવી ગયા છે. વાત જાણે એમ છે કે મનસુખ વસાવાએ ફેસબુક પર એક પોસ્ટ મૂકી અને ચૈતર વસાવા પર આરોપ લગાવ્યો કે ચૈતર વસાવા એ ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારીને ધમકાવે છે. આ પોસ્ટમાં મનસુખ વસાવાએ એવું પણ લખ્યું છે કે કોઈએ ગભરાવાની જરૂર નથી, હું ડેડિયાપાડા પહોંચી રહ્યો છું અને બીજા તાલુકા પંચાયતના સભ્યો પણ પહોંચશે. મનસુખ વસાવાની આ પોસ્ટ બાદ ભડકેલા ચૈતર વસાવાએ પોતાના સમર્થકો સાથે ડેડિયાપાડા તાલુકા પંચાયતનો ઘેરાવો કર્યો અને મનસુખ વસાવા ફેસબુક પોસ્ટ મામલે ખુલાસો આપે તેવી માંગ કરી. આખરે જ્યારે મનસુખ વસાવા કચેરીમાંથી બહાર આવ્યા તો બંને નેતાઓ વચ્ચે બરાબરનું શાબ્દિક યુદ્ધ જામ્યું. ચૈતર વસાવાએ ફેસબુક પોસ્ટ મામલે ખુલાસો માંગ્યો તો મનસુખ વસાવાએ કહ્યું કે મારે તમને કોઈ જ ખુલાસો આપવાની જરૂર નથી. ભારે રકઝક બાદ આખરે પોલીસે બંને પક્ષોને સમજાવી અને મામલો થાળે પાડ્યો હતો.
તમે સોશિયલ મીડિયામાં ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય ટીડીઓને ધાક ધમકી આપીને ગયા છે, કોઈએ દબાવવાનું નથી, હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ.
એ મેં મને ખબર પડી. મને મને મેં
એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવવા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં ગામ માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડી ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શિક્ષકોને શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, તમારો વિષય તમે જોવો ને, જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે,
તો અહીંયા શું કરવા આવ્યા ભાઈ? ટીડીઓને બોલાવો તો.
કયો વિસ્તાર છે તમારો?
આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓ તમે ચૈતર વસાઈ ધમકાયા, એવું હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતું નથી માહોલ.
હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ આપણે પીઆઈ સાહેબ, આ જો
આ સાહેબ બીજું જો.
તમે ખોફ નહીં જમાવો.
આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
હા, એ મેં મૂક્યું ને, કેવું ને મેં મૂક્યું, હું તને ના ખુલાસો કરાય.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
નામ નામ
આક્ષેપ કર્યો છે, ખુલાસો હે?
એમના પર આક્ષેપ કરેલો છે તમે. સાબિત કરી બતાવો ને. તમે એમના પર આક્ષેપ કર્યો છે.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારો.
બધામાં તમે દોડીને આવી જાઓ છો.
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબના રૂબરૂમાં
હુમલો કરવા માટે
હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
તમે.
આ તમે અમારા પર.
જો કે આટલેથી આ વાત અટકી નહીં. ડેડિયાપાડાથી નીકળી અને ચૈતર વસાવા પોતાના સમર્થકો સાથે રાજપીપળા પહોંચી ગયા અને જિલ્લા પોલીસ વડાને આવેદન આપી મનસુખ વસાવા સામે કાર્યવાહીની માંગ કરી હતી.
ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો દુરુપયોગ કરવા માંગે છે. આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ. આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલગીલથી કરવા માંગીએ છીએ, તો અમે કોઈ વાંધો નથી, અમે ખીલગીલ વાળા માણસ. પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ઠોકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ.
તો ભરૂચ લોકસભા બેઠકના બંને ઉમેદવાર ચૈતર વસાવા અને મનસુખ વસાવા આમને સામને અને બંને એકબીજા પર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા દિનેશ મકવાણા જોડાઈ ગયા છે. દિનેશ, જે પ્રકારે જે ભરૂચ લોકસભા બેઠકના બંને ઉમેદવાર છે એકબીજાની આમને સામને આવી ગયા છે, આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, શું વધુ જાણકારી સામે આવી રહી છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ જિલ્લાની જે ભરૂચ લોકસભાની બેઠક છે તે સૌથી મહત્વની અને ચર્ચાસ્પદ માનવામાં આવે છે, કારણ કે બંને મામા ભાણેજ વચ્ચેની ટક્કર છે. ગઈકાલે સાંસદ મનસુખ વસાવા જે સાતમી ટર્મ માટે ઉમેદવાર જાહેર થયા હતા, તે મનસુખ વસાવાએ એક સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ મૂકી હતી અને તેમાં દર્શાવવામાં આવ્યું હતું કે ચૈતર વસાવાએ ફરી એકવાર ડેડિયાપાડાના તાલુકા પંચાયતના જે તાલુકા વિકાસ અધિકારી છે તેમને ધમકી આપી છે, તેમને બંધ કેબિનમાં દબડાવ્યા છે, કોઈએ ગભરાવાની જરૂર નથી, હું ત્યાં પહોંચું છું. અને મનસુખ વસાવા ત્યાં પહોંચ્યા હતા, એક કલાક સુધી તાલુકા પંચાયતમાં બેસી રહેતા. જે ચૈતર વસાવા છે તે પોતાના સમર્થકો સાથે પહોંચ્યા હતા અને આવી કોઈ ઘટના બની નથી. ખોટી રીતે જે મેસેજ મૂકવામાં આવ્યો છે તેને વખોડવામાં આવ્યો હતો અને સમગ્ર સાંજ સુધી ચૈતર વસાવા અને મનસુખ વસાવા વચ્ચે સતત ઘર્ષણ ચાલ્યું હતું, જેમાં પોલીસ પણ પીસાઈ હતી. જે રીતે ધમાલ થઈ, જે રીતે બવાલ થઈ હતી, તેમાં સાંસદ મનસુખ વસાવા અને ચૈતર વસાવા વચ્ચે સતત ઘર્ષણનો દોર ચાલ્યો હતો. એકબીજા ઉપર આક્ષેપો ચાલ્યા હતા, ખુલ્લામાં આક્ષેપ ચાલ્યા હતા અને સંપૂર્ણ વિડીયો પણ સતત સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. પરંતુ અત્યારે આ જે જંગ છે, કોણ જીતશે તે પ્રશ્નને લઈને પણ આજે લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક સવાલ છે, કારણ કે આજે જે આ વખતે જે મતદાન થયું છે, ભરૂચની જે બેઠક ઉપર મતદાન થયું છે, તે મતદાનને લઈને પણ ભાજપ હારનો સામનો કરતું હોય તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક ઘર્ષણના દ્રશ્યો થતા હોવાનું પણ માનવામાં આવે છે. જી.
જી, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો.